નોકરી કરી રહ્યા છે, શેમાં નોકરી કરે છે, એમનું પે સ્કેલ શું છે અને તમારી માંગણી શું?
સાહેબ, અત્યારે તો આમ ગણીએ તો ખેલ સહાયકો બધા છૂટા જ કરેલા છે. આ લોકોએ khel sahayak નામનું ગતકડું લાવી અને બધાને કૂવામાં ઉતારીને વરત વાળી લીધા છે. ખરેખર તો સાહેબ, 1.5 દાયકાથી વ્યાયામ શિક્ષકોની 1થી 8 ધોરણમાં તો ભરતી જ કરવામાં નથી આવી. મારી સાથે 3 પુસ્તકો છે. એનપીસી નવી શિક્ષણ નીતિ 2020 મુજબ આપણા લોકલાડીલા માનનીય વડાપ્રધાન સાહેબશ્રીએ પણ જણાવેલું છે કે હવે જે રમત ગમત વિષય છે એ કોઈ ખેલ વિષય છે, એ એક્સ્ટ્રા વિષય નથી, આપણા એક શિક્ષણનો ભાગરૂપી કાયમી વિષય જ છે. છતાં પણ હજી આપણી આ ગાંધીની ગુજરાતમાં, આ આપણી ગુજરાતની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી કરી નથી અને આ વિષયને ન્યાય આપવામાં આવેલો નથી. અમારી ફક્ત સાહેબ એક જ માંગણી છે કે વ્યાયામ શિક્ષકોની ભરતી કરો, કાયમી ધોરણે પૂર્ણકાલીન રીતે વ્યાયામ શિક્ષકોની ભરતી કરો.
કાયમી ધોરણ
માંગુ છું કે આપણે ગુજરાત સરકારમાં મારી સામે ધોરણ 6 નું પાઠ્યપુસ્તક આવૃત્તિ છે 2019, એ સરકારશ્રીનું મુદ્રણ છે. અંદર તમે અનુક્રમિકા બી જોઈ શકો છો કે યોગાસન સાહેબ વિશ્વ યોગ ગુરુનું બિરુદ આપે છે. તો ગુજરાત સરકારને હું એ કહેવા માંગુ છું કે તમારી કાયમી ભરતી કરતા નથી, સામે તો કોઈ વિવિધ લોલીપોપ આપો છો અને એવા કોથળામાંથી બલાડા કાઢી કાઢીને અમને આપી દો છો કે ચલો તમારું થઈ જશે, થઈ જશે, આવી મૌખિક અમને આશ્વાસન આપે છે. પણ અમે મૌખિક આશ્વાસનથી અમે બેસી રહેવાના નથી. અને ગુજરાતની જનતાને પણ હું કહેવા માંગુ છું કે હવે જાગી જાઓ, નહીતર ભાવિ પેઢી છે એ માયકાંગલી થઈ જશે. કાલ ઉઠીને સમયમાં કોઈ પણ બાળક છે એ ઊંચું માથું કરીને કોઈની સામે બોલી પણ નહીં શકે એવું નિર્માલ્ય બની શકશે. માટે ભાવિ પેઢીને ઉજ્જવળ અને સશક્ત બનાવવા માટે વ્યાયામ કરવો અતિ ઉત્તમ છે. આ પ્રશ્ન છે એ અમારા આ સૌ વ્યાયામ શિક્ષકોનો છે, સાથોસાથ ગુજરાતની જનતાનો લેટેસ્ટ અને ગુંજતો પ્રશ્ન છે. ફક્ત ને ફક્ત અમારી એક જ માંગ છે કે છેલ્લા 14 વર્ષથી અમારી કાયમી શિક્ષક તરીકે ભરતી કરવામાં આવી નથી. વિવિધ નામ આપવામાં આવ્યા, દાખલા તરીકે પ્રવાસી શિક્ષક છે, સહાયક છે, ખેલ સહાયક છે, આવા વિવિધ ગતકડા આપી આપીને જનતાને પણ લલચાવે છે. પણ હવે જનતાને પણ ખબર પડી ગઈ છે કે આ લોલીપોપ જ છે. હવે ખરેખર જાગો, ઉઠો અને જે માંગ છે એની તરફ પ્રયાણ કરો.
માંગ છે, પરંતુ આ
પુરાવો, પ્રશાસન ગોઠવાવો, આજ વ્યાયામ વીરો ગાંધીનગર આવે, લોલીપોપ બંધ કરાવો, કરાર પ્રથા બંધ કરાવો, વ્યાયામની કાયમી ભરતી અમને આપો. અસ્તુ.
ચોક્કસથી.